પરબધામ ખાતે સંત દેવીદાસ અમરદેવીદાસ પાવન પવિત્ર સ્થળે અષાઢી બીજની ઉજવણી અને લોકમેળો સંપન્ન થયો હતો. મહંત કરસનદાસ બાપુ, ગુરુ સેવાદાસ બાપુના સાનિધ્યમાં બે દિવસીય લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુરુવારે સાધુ સંતો અને ભાવિ સેવકોની ઉપસ્થિતિમાં સતદેવીદાસ અમરદેવીદાસના નારાઓ સાથે પ્રથમ ધ્વજા પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કરસનદાસ બાપુ દ્વારા મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. દર વર્ષની જેમ આ વર્ષે પણ પરબધામ ખાતે પરંપરાગત રીતે અષાઢી બીજની ભાવભક્તિ સાથે ઉજવણી કરવામાં આવી હતી. મેળામાં કલાકારો દ્વારા ભજનની રમઝટ બોલાવવામાં આવી હતી અને ઝરમર વરસાદ વચ્ચે પણ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો મંદિર ખાતે પહોંચ્યા હતા. ભક્તોએ દર્શન કરી પ્રસાદ આરોગી ધન્યતા અનુભવી અને મેળાનો લાભ લીધો હતો. પરબધામ ખાતે આવતા ભાવિકો માટે મિષ્ઠાન સહિતના વ્યંજનોના પ્રસાદની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી.
દેવદાસ અમરદેવદાસ, હું આચાર્ય શ્રી પરબધામ પ્રવીણભાઈ જોશી. આજે આપણે આ પરબધામની અંદર, જો કે આમ તો સરભંગ આશ્રમ છે, પણ આ અષાઢી બીજનો મહામૂલો મહોત્સવ ઉજવાઈ રહ્યો છે અને આ ઉત્સવ નિમિત્તે દેવીદાસ બાપુ અને અમરમાના વખતમાં આજથી સાડા ત્રણસો અંદાજિત વર્ષો પહેલાં દેવીદાસ બાપુ અહીંયા ખૂબ જ સેવા કરી અને સેવા સમગ્ર તૈયાર સંપૂર્ણ કર્યા પછી એને એમ થયું કે હવે મારે આ ધરતી ઉપરથી વિદાય લેવી છે. એટલે દેવીદાસ બાપુએ નિશ્ચિત કર્યું, એ સમય એ કી તિથિ છે અષાઢ સુદ બીજ, ત્યારે એમણે નક્કી કર્યું કે હવે મારે મારું કાર્ય સંપન્ન કરીને જવું છે. એટલે અમરમાને બધાને બોલાવ્યા. એ સમયે ગિરનારમાંથી નવનાથ, સિદ્ધ ચોરાસી, બાવન વીરા બધા જ આવેલા અને અષાઢી બીજના દિવસે દેવીદાસ બાપુએ આ પરબની ભૂમિ ઉપર સમાવાનું નિશ્ચિત કર્યું. બે ભાગમાં જમીન વેચાણી અને દેવદાસ બાપુ અંદર જીવતા સમાધિ લીધી છે અમરમાં. અને ત્યારે બીજા સંતોની સાથે, જોકે આમ તો આ પરબધામની અંદર અમરમાં દેવીદાસ બાપુ, જસાપીર, વરદાનપીર, સાદલપીર, અમરીમા, કરમણપીર, દાનેવપીર, રૂડાપીર અને શેલાણી સાહેબ બાપુ, આ નવ જે સમાધિઓ છે એ ચેતન છે. આજે એટલા વર્ષોથી અષાઢી બીજના દિવસે એ મહામૂલો અવસર ઉજવવામાં આવે છે. આમ તો એક વિરહની વેદના પણ છે, છતાં સાથે સાથે થોડો આનંદ પણ છે. અને આનંદના માહોલમાં અહીંયા બાપુ દર વર્ષે અહીંયા સ્વયંભૂ મેળો, એમાં ભજન, ભોજન, સેવાનો ત્રિવેણી સંગમ રાખે છે. આમ જનતાને માટે આ મેળાને ખુલ્લો મૂકે છે. લાખોની મેદનીમાં અંદાજિત માણસો અહીંયા ભોજન પ્રસાદ લે છે. બ્રાહ્મણો દ્વારા સુંદર મજાનો યજ્ઞ કરવામાં આવે છે. સોમરસથી દેવતાઓને તૃપ્ત કરવામાં આવે છે. આ પરબની પરંપરાને વર્ષોથી આવી રીતે બાપુ પૂજ્ય મહંત શ્રી કરસનદાસ બાપુ અને લઘુમંત્રી સનાતનદાસ બાપુ, અન્ય સંતો પરબના એ બધા જ આમાં સંલગ્ન થઈ અને આ મેળાને વધારેમાં વધારે દિવ્ય બને એવી ભાવના સાથે સમગ્રને આ મેળામાં સંતોષ આપે છે. અસ્તુ. સત્યવિદાસ અમર.